નમસ્કાર મિત્રો, કાયદાની વાતોમાં હું એડવોકેટ સંજય પંડિત આપ સૌને આવકારું છું. મિત્રો, આપણે અગાઉના વિડીયોમાં પ્રકરણ બાર સુધી ચર્ચા કરી છે. આજે આપણે પ્રકરણ તેરની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ભારતીય ન્યાય સંહિતા પ્રકરણ તેર. પ્રકરણ તેર છે રાજ્ય સેવકોના કાયદેસરના અધિકારનો તિરસ્કાર કરવા વિશે. એટલે રાજ્ય સેવકોના જે કાયદેસરના અધિકાર છે એનો તિરસ્કાર કરવા વિશેની આમાં સમજણ આપવામાં આવી છે. કલમ બસો છથી લઈને બસો છવ્વીસ સુધી આ પ્રકરણ છે મિત્રો. તો પહેલી કલમ જોઈએ બસો છ, સમન્સની બજવણી અથવા અન્ય કાર્યવાહીથી બચવા માટે નાસી જવા બાબત. જે કોઈ વ્યક્તિ સમન્સ, નોટિસ અથવા હુકમ કાઢવાની રાજ્ય સેવકની હેસિયતથી કાયદેસર રીતે સત્તા ધરાવતા રાજ્ય સેવકે કાઢેલો સમન્સ, નોટિસ અથવા હુકમ પોતાને ન બજે એટલા માટે નાસી જાય તેને એક મહિના સુધીની સાદી કેદની અથવા પાંચ પાંચસો રૂપિયા દંડ સુધીની અથવા તો બંને શિક્ષા કરવામાં આવશે. જ્યાં આવા સમન્સ અથવા નોટિસ અથવા હુકમ રૂબરૂ અથવા એજન્ટ દ્વારા હાજર રહેવાના હોય અથવા કોર્ટમાં દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ રજૂ કરવાનો હોય તો તેને છ મહિનાની સુધીની મુદત માટે સાદી કેદની શિક્ષા અથવા દંડ સાથે સજા કરવામાં આવશે અને દસ હજાર રૂપિયાનો દંડ અથવા બંને કરવામાં આવશે. મિત્રો, આમાં જે દંડની રકમ છે એ કમાં જે પેલી શું જે છે સમજૂતી એમાં પાંચ હજાર રૂપિયાનો દંડ છે અને બીજી જે સમજૂતી છે જ્યાં આવા સમન્સ અથવા નોટિસ અથવા હુકમ રૂબરૂ અથવા એજન્ટ દ્વારા હાજર રહેવાના હોય અથવા કોર્ટમાં દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ રજૂ કરવાનો હોય તો તેને છ મહિના સુધીની મુદત માટેની સાદી કેદ. એટલે કોર્ટે કોઈ દસ્તાવેજ રજૂ કરવા કરવા માટે અથવા કોઈ રેકર્ડ રજૂ કરવા માટે થઈને સમન્સ કાઢ્યું હોય અને જો વ્યક્તિ એ હાજર ન થાય અથવા નાસી જાય તો એમાં દસ હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે અને છ મહિના સુધીની કેદની શિક્ષાની જોગવાઈ છે મિત્રો. ત્યારબાદ છે કલમ બસો સાત, સમન્સની બજવણી અથવા બીજી કાર્યવાહી અથવા તેની પ્રસિદ્ધિ અટકાવવા બાબત. એટલે કોઈ વ્યક્તિ છે સમન્સની બજવણી છે અથવા તેની પ્રસિદ્ધિ છે અને અટકાવે તો કલમ બસો સાત હેઠળ ગુનો બને છે મિત્રો. જેમાં જે કોઈ વ્યક્તિ સમન્સ, નોટિસ અથવા હુકમ કાઢવાની રાજ્ય સેવકની હેસિયતથી કાયદેસર રીતે સત્તા ધરાવતા રાજ્ય સેવકે કાઢેલા સમન્સ, નોટિસ કે હુકમની પોતાને અથવા બીજા કોઈ વ્યક્તિને બજવણી થતી કોઈ પ્રકારે ઈરાદાપૂર્વક અટકાવે અથવા એવા કોઈ સમન્સ, નોટિસ કે હુકમ જે જગ્યાએ કાયદેસરના રીતે ચોંટાડ્યા હોય ત્યાંથી ઈરાદાપૂર્વક હટાવી નાખે અથવા કોઈ રાજ્ય સેવકની હેસિયતથી કોઈ ઉદ્ઘોષણા કરવાનો આદેશ આપવામાં કાયદેસર રીતે સત્તા ધરાવતા રાજ્ય સેવકના અધિકાર હેઠળ આવી ઉદ્ઘોષણા કાયદેસર રીતે થતી ઈરાદાપૂર્વક અટકાવે. એટલે કોઈ પણ વ્યક્તિ જે સમન્સની બજવણી છે એ અટકાવે અથવા તો એ બજવણીની કાર્યવાહી છે અથવા એની પ્રસિદ્ધિની કાર્યવાહી છે, માની લો કે સમન્સ ચોંટાડી હોય એ કાઢી નાખે, અથવા તો જેને કહેવાય કે પેલા ઢોલ પીટીને પણ સમન્સો બજાવતા એ પ્રકારની ઉદ્ઘોષણા હોય એવી ઉદ્ઘોષણા થવા ન દે, તો આવા કિસ્સામાં એક મહિના સુધીની સાદી કેદ અથવા પાંચ હજાર રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે મિત્રો, અથવા તો એ બંને સજા કરવામાં આવશે. પછી એના પછી ત્રીજી સમજૂતી છે, જ્યાં સમન્સ, નોટિસ, ઓર્ડર અથવા ઘોષણા માટે તેને રૂબરૂ અથવા એજન્ટ દ્વારા હાજર રહેવાની અથવા કોર્ટમાં દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકર્ડ રજૂ કરવાની આવશ્યકતા હોય તો તેને છ મહિના સુધી લંબાવી શકે તેવી મુદતની કેદની સજા પાત્ર છે અથવા દસ હજાર રૂપિયાનો દંડ, જે આપણે પહેલાં સમજી ગયા મિત્રો. ત્યારબાદ છે કલમ બસો આઠ, રાજ્ય સેવકો હુકમ ન માનીને ગેરહાજર રહેવા બાબત. એટલે રાજ્ય સેવકો છે જે સરકારી નોકરિયાત છે એ હુકમો ન માને અને નોકરીમાં ગેરહાજરી અથવા તો જે સ્થળે હાજર રહેવાનો હુકમ થયો હોય ત્યાં હાજર ન રહે તો તેવા કિસ્સામાં કલમ બસો આઠ મુજબનો ગુનો બને છે. જે કોઈ વ્યક્તિ સમન્સ, નોટિસ, હુકમ કે ઉદ્ઘોષણા કાઢવાની રાજ્ય સેવકની હેસિયતથી કાયદેસર રીતે સત્તા ધરાવતા રાજ્ય સેવકે કાઢેલા સમન્સ, નોટિસ, હુકમ કે ઉદ્ઘોષણાને માન આપીને અમુક જગ્યાએ અને સમયે જાતે અથવા એજન્ટ મારફત હાજર રહેવા પોતે કાયદેસર બંધાયેલ હોવા છતાં તે જગ્યાએ અથવા તે સમયે ઈરાદાપૂર્વક હાજર ન રહે અથવા જે હાજર રહેવા પોતે બંધાયેલ હોય તે જગ્યાએથી જે સમયે જવાનું તેના માટે કાયદેસર હોય તે પહેલાં ચાલી જાય. એટલે કોઈ પણ વ્યક્તિ છે એ સરકાર દ્વારા હુકમ કરવામાં આવ્યો હોય અથવા તો ઉપરી અધિકારીનો હુકમ હોય, સમન્સ હોય, નોટિસ હોય કે ભાઈ તમારે ફલાણી જગ્યાએ આ તારીખ આ દિવસે હાજર રહેવાનું છે અથવા તમારે અથવા તમારા કોઈ એજન્ટ મારફત હાજર રહેવાનું છે અને એ સરકારી અધિકારી જો એ સમયે હાજર ન રહે અથવા તો જે હાજરીનો સમય છે એની પહેલાં ત્યાંથી ચાલ્યો જાય તો આવા કિસ્સામાં કલમ બસો આઠ મુજબનો ગુનો બને છે. અને એમાં શું સજા છે એની આપણે જોઈએ તો એક મહિના સુધીની સાદી કેદની અથવા પાંચ હજાર રૂપિયાના દંડ સુધીની અથવા તે બંને સજા કરવામાં આવશે. ત્યારબાદ જો તે સમન્સ, નોટિસ, હુકમ કે ઉદ્ઘોષણા કોઈ ન્યાયાલયમાં જાતે અથવા એજન્ટ મારફત હાજર રહેવા માટેની હોય તો તેને છ મહિના સુધી સાદી કેદની અથવા દસ હજાર રૂપિયા સુધીના દંડની બંને સજા કરવામાં આવશે. હવે આ જ સમન્સ છે એ જો કોર્ટમાં હાજર રહેવાનું હોય, કોઈ રેકર્ડ રજૂ કરવાનો હોય તો આવા કિસ્સામાં જો એ હાજર ન રહીએ તો છ મહિના સુધીની સજા અને દસ હજાર રૂપિયાનો દંડ અથવા બંને સજા થઈ શકશે. હવે એમાં દાખલો આપીને સમજાવવામાં આવ્યું છે કે ઉચ્ચ ન્યાયાલય કાઢેલા હાજર રહેવા માટેના હુકમનામાના પાલનમાં તે ન્યાયાલય સમક્ષ હાજર થવા એ પોતે કાયદેસર બંધાયેલો હોવા છતાં તે ઈરાદાપૂર્વક હાજર થતો નથી. આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો એ ગુનો કરે છે. એટલે ઉચ્ચ ન્યાયાલય એટલે હાઈકોર્ટ અથવા તો સુપ્રીમ કોર્ટે હાજર રહેવાનો જો હુકમ કર્યો હોય અને એ હાજર ન રહીએ તો એ આ પ્રકારનો ગુનો આચરે છે એવું સ્પષ્ટીકરણ આ કલમમાં કરવામાં આવ્યું છે. કોઈ જિલ્લા ન્યાયાધીશે કાઢેલા સમન્સના પાલનમાં સાક્ષી તરીકે તે જિલ્લા ન્યાયાધીશ સમક્ષ હાજર થવા એ પોતે કાયદેસર બંધાયેલો હોવા છતાં ઈરાદાપૂર્વક હાજર થતો નથી તો આ કલમમાં વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો થાય છે. એટલે સાક્ષી તરીકે જો હાજર રહેવાનું હોય અને જો હાજર ન રહીએ રાજ્ય સેવક તો પણ કલમ કલમ બસો આઠ મુજબનો ગુનો આચરે છે મિત્રો. એટલે ડિસ્ટ્રિક્ટ કોર્ટનું સમન્સ હોય એમાં હાજર ન રહીએ તો પણ બસો આઠ મુજબનો ગુનો બને છે. ત્યારબાદ કલમ બસો નવ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોર્યાસી હેઠળ ઉદ્ઘોષણાના અનુસંધાનમાં ગેરહાજર રહેવા બાબત. જે કોઈ વ્યક્તિ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ચોર્યાસીની પેટા કલમ એક હેઠળ કરવામાં આવેલ ઉદ્ઘોષણા દ્વારા નિર્દેશિત કરાયેલ સ્થળ અને નિર્દેશિત કરાયેલ સમયે હાજર ન રહે તેને ત્રણ વર્ષ સુધીની લંબાવી શકાય તેવી કેદ અથવા દંડ સહિતની સજા કરવામાં આવશે અને જ્યાં પેટા કલમ ચાર હેઠળ તેને ઘોષિત ગુનેગાર જાહેર કરતો એકરાર કરવામાં આવેલ હોય તો તેને સાત વર્ષ સુધી લંબાવી શકાય તેવી કેદની સજા કરવામાં આવશે. આમાં મિત્રો જે વ્યક્તિને ભાગેડુ જાહેર કરવામાં આવ્યો આવે એની ચર્ચા કરવામાં આવી છે અને એને જો એની પ્રસિદ્ધિ કરવામાં આવે અને એને જે તે સમયે જે તારીખે હાજર રહેવાનું સૂચવવામાં આવે ત્યારે એ હાજર ન રહે કોર્ટ સમક્ષ, તો આવા કિસ્સામાં સાત વર્ષ સુધીની લંબાવી શકાય તેટલી સજા કરવામાં આવશે અને દંડને પણ પાત્ર થશે મિત્રો. જો એને ગુનેગાર ઠેરવી દેવાયો હોય, અપરાધી હોય અને જો હાજર ન થાય તો સાત વર્ષ સુધીની, પરંતુ ગુનેગાર ઠેરવવામાં ન આવ્યો હોય અને જો હાજર રહેવાનું હોય તો એમાં ત્રણ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે મિત્રો. ત્યારબાદ કલમ બસો દસ, દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકોર્ડ રજૂ કરવા માટે કાયદેસર રીતે બંધાયેલ વ્યક્તિ રાજ્ય સેવક સમક્ષ દસ્તાવેજ રજૂ ન કરવા બાબત. કલમ બસો દસમાં દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકોર્ડ છે એ રાજ્ય સેવક સમક્ષ જો રજૂ કરવાનું થતું હોય, જે વ્યક્તિની ફરજ હોય અને જો એ હાજર ન થાય અથવા હાજર ન કરે, ઇલેક્ટ્રોનિક રેકોર્ડ છે, દસ્તાવેજ છે, તો એ આ બસો દસ જે કલમ છે એ હેઠળનો ગુનો બને છે. એમાં જે કોઈ વ્યક્તિ કોઈ રાજ્ય સેવક સમક્ષ એની એવી હેસિયતમાં કોઈ દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકોર્ડ રજૂ કરવા અથવા તેમને સોંપી દેવા માટે પોતે કાયદેસર રીતે બંધાયેલ હોવા છતાં ઈરાદાપૂર્વક તે રજૂ ન કરે અથવા સોંપી ન દે તો તેને એક મહિના સુધીની સાદી કેદની અથવા પાંચ હજાર રૂપિયા સુધીના દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. અને અથવા તે દસ્તાવેજ અથવા ઇલેક્ટ્રોનિક રેકોર્ડ ન્યાયાલયમાં રજૂ કરવાનો અથવા સોંપી દેવાનો હોય તો તેને છ મહિના સુધીની સાદી કેદની અથવા દસ હજાર રૂપિયાના દંડની જોગવાઈ કરવામાં આવી છે. આમાં મિત્રો બે પ્રકાર છે કે માત્ર રેકોર્ડ છે એ રજૂ કરવાનો હોય કોર્ટમાં તો એક મહિના સુધીની સજા છે, જો રજૂ ન કરે તો પણ એ રેકોર્ડ છે કોર્ટને સોંપી દેવાનો હોય એવા કિસ્સામાં જો એ દસ્તાવેજ રજૂ ન કરે તો છ મહિના સુધીની સજા છે આમાં અને દંડની પણ જોગવાઈ છે.
એમાં એક્ઝામ્પલ આપીને સમજાવવામાં આવ્યું છે કે કોઈ જિલ્લા ન્યાયાલય સમક્ષ કોઈ દસ્તાવેજ રજૂ કરવામાં એ પોતે કાયદેસર રીતે બંધાયેલ હોવા છતાં ઈરાદાપૂર્વક તે રજૂ કરતો નથી, તો એ એ આ કલમના વ્યાખ્યા કર્યા મુજબનો ગુનો કર્યો છે, જે મેં અગાઉ સમજાવ્યું મિત્રો. ત્યારબાદ છે કલમ બસો અગિયાર, નોટિસ કે માહિતી આપવા કાયદેસર રીતે બંધાયેલ વ્યક્તિએ રાજ્ય સેવકને નોટિસ કે માહિતી ન આપવા બાબત. જે કોઈ વ્યક્તિ રાજ્ય સેવકને તેની એવી હેસિયતમાં કોઈ બાબતની નોટિસ આપવા અથવા માહિતી પૂરી પાડવા માટે પોતે કાયદેસર રીતે બંધાયેલ હોવા છતાં કાયદા મુજબ